વડોદરા શહેરના હરણી મોટનાથ તળાવમાં ગતરોજ ગુરુવારે બનેલી ગોઝારી ઘટનાને લઈને પગલે સમગ્ર રાજ્યમાં ગમગીની છવાઈ ગઈ છે. ત્યારે શહેરે દ્વારા શુક્રવાર સવારથી મૃત્યુ પામેલા બાળકોની અંતિમ યાત્રા અને જનાજા નીકળી રહ્યા છે, જેને લઈ પગલે શહેરમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મળતી માહિતી અનુસાર શહેરના પાણીગેટ મુસ્લિમ ધોબી પંચના કબ્રસ્તાનમાં મૃતક પામેલા ધોરણ બેના વિદ્યાર્થી મુઆવિયા માહિર શેખની દફનવિધિ કરવામાં આવી હતી. આ સાથે મૃતક બાળકી આયાત અલ્તાફ હુસેન મંસૂરીની પાણીગેટ વિસ્તારથી અંતિમ યાત્રા નીકળી હતી, જે બાદ પાણીગેટ સ્થિત જાફર સહિત કબ્રસ્તાનમાં દફનવિધિ કરવામાં આવી હતી. મહત્વનું છે કે બાળકોની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.